હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર એક જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ દસના અવનવા વિડીયોના નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણી ચેનલમાં તમને તમામ વસ્તુ મળવાની છે. તો લઈએ આપણે પેલું જ પ્રકરણ છે સંવદધ્વમ સ્વાધ્યાય સોલ્યુશન, બરાબર? સંવદધ્વમ એટલે કે સાથે મળીને બોલો. આ સિવાય જે નવા મિત્રો છે એને ખાસ કહી દઉં તો આપણી Ved Digital Education application પણ છે મિત્રો, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. અને હા, Ved Digital Education તમને ધોરણ દસની અંદર તમામ વિષયને લગતું મટીરિયલ પૂરું પાડશે, બરાબર? એટલે તમને ખૂબ જ ઉપયોગી થશે, એટલે ખાસ જોજો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાની પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણું Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે આ રીતનું પેજ ખુલશે. તો ઘણા મિત્રોને ગણિત વિજ્ઞાનમાં બહુ તકલીફ હોય છે, તો પેડ કોર્સમાં એના વિડીયો મળી જશે, એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. જો અહીંયા ધોરણ નવ દસના ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમ નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો પ્રાપ્ત થશે. ચલો, તમારું ધોરણ સિલેક્શન કરો, વિષયમાં જાઓ તો ત્યાં તમને પાઠવાઇઝ વિડીયો મળશે, અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશન બધા જાણો છો, ધોરણમાં જઈ, વિષયમાં જઈ, પાઠ્યપુસ્તકમાં જઈ અને તમે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરી દઈએ હવે. પ્રથમ પ્રશ્ન, અધોલિખિતેભ્ય વિકલ્પભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે તમને નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. આગળ, પૂર્વે કેમ સમ જાનાના ભાગમ ઉપાસતે, તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો દેવા. કવિ કિમ યાચતે, જો આપને બાવીસ બે હજાર બાવીસમાં બે વાર પૂછાઈ ગયો છે, માર્ચ બે હજાર બાવીસ અને જુલાઈ બે હજાર બાવીસમાં, તો જવાબ આવશે ભદ્રમ. ત્રીજું, જાયા કીદૃશીમ વાચમ વદતુ, તો શાંતિવામ. ચોથું, સર્વે કીદૃશા ભવંતુ, તો સુખિનઃ. પાંચમું, પર્જન્ય કદા વર્ષતુ, તો કાલે. છઠ્ઠું, હે દેવ સવિતર દુરિતાની પરાસુ.
સાતમું, પુત્ર પિતૃઃ પિતુઃ અનુવ્રતઃ ભવતુ. આઠમું, સર્વે નિરામયા ભવંતુ. નવમું, સર્વે ભદ્રાણી પશ્યંતુ. દસમું, પૃથ્વી સસ્યશાલિની ભવતુ, સસ્યશાલિની ભવતુ. બીજું, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરત, એટલે કે તમારે એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર આપવાનો છે. પૂર્વે દેવા કથમ ભાગમ ઉપાસતે? તો પૂર્વે દેવા સંજનાના ભાગમ ઉપાસતે. બીજું, જાયા કસ્મે મધુમંતીમ વાચમ વદતુ? તો જાયા પત્યે મધુમંતીમ વાચમ વદતુ. ત્રીજું, માનવા કીદૃશા સંતુ? તો માનવા નિર્ભયા સંતુ. ચોથું, કહ ક્ષોભરહિતઃ ભવતુ? તો અયમ દેશઃ ભારતઃ ક્ષોભરહિતઃ ભવતુ. ત્રીજું, રેખાંકિતાનામ પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ પ્રયુજ્ય પ્રશ્નવાક્યમ રચયત, એટલે કે તમારે રેખાંકિત પદોને સ્થાને કૌંસમાંથી યોગ્ય પદ વાપરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. જો અહીંયા કૌંસ આપેલા છે, કદા, કહ, કિદંશીમ, કા. તો જાયા નીચે અંડરલાઈન છે, તો જાયા મધુમતીમ વાચમ વદતુ, તો કા મધુમતીમ વાચમ વદતુ? પુત્ર માત્રા સમનાહ ભવતુ, તો કહ માત્રા સમનાહ ભવતુ? કાલે વર્ષતુ પર્જન્ય, કદા વર્ષતુ પર્જન્ય? ચોથું, આજ્ઞાર્થસ્ય અન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિનુત, એટલે કે આજ્ઞાર્થના અન્ય પુરુષ બહુવચનના રૂપો શોધીને લખો. તો આમાંથી કયા કયા છે? જવાબમાં આવશે સંતુ, પશ્યંતુ અને ભવંતુ. સંતુ, પશ્યંતુ અને ભવંતુ. પ્રશ્ન પાંચ, પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષામાં લિખત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના તમારે ઉત્તર ગુજરાતી ભાષામાં, એટલે કે માતૃભાષા આપણી ગુજરાતી છે તો એમાં લખવાના છે. તો પેલો પ્રશ્ન, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, સર્વ દુષ્કર્મણો દુર્ગુણો દૂર કરો અને અમારે માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. બીજું, પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? જો પૂછાઈ ગયો બોર્ડમાં, તો પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. ત્રીજું, ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે સૌ સુખી અને રોગરહિત થાવ, સૌ મંગલકારી વસ્તુઓ નિહાળો અને કોઈ પણ વ્યક્તિ દુખી ન થાવ. સંગઠિત રહેવા માટે કવિ શું સમજાવે છે? તો સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પૂર્વે જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધાય સાથે ચાલો, અર્થાત સંગઠિત બનો, સાથે બોલો, એક સમાન વિચારવાળો બનીને જીવન વિતાવો.
મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત સૂક્તિના ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત, કોઈ પણ વ્યક્તિ દુઃખી ન થાવ. આ પ્રાર્થનામાં કવિ સમગ્ર જનસમૂહનું હિત અને કલ્યાણ થાય એવી કામના વ્યક્ત કરે છે. આગળ, આ દેશનો કોઈ પણ નાગરિક અભાવગ્રસ્ત જીવન ન જીવે, સૌને જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ બરાબર પ્રાપ્ત થાય અને સૌ સુખમય જીવન જીવે, સૌ નિરોગી રહે, સર્વ મનુષ્યો પરસ્પર સ્નેહ ભાવથી જીવન વિતાવે અને એકબીજાના સુખની કામના કરે. સાતમું શ્લોક પૂર્તિ કરો. સમગચ્છધ્વમ ઉપાસતે, જો બે વાર પૂછાઈ ગયો છે માર્ચમાં અને મેમાં. તો સમગચ્છધ્વમ સમવદધ્વમ સમવો મનાસી જાનતામ, સમવો મનાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. બીજું સર્વે ભવંતુ ભવેત, તો સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થઈ છે. જો અહીંયા ડોટ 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 છે, આટલું ગેપ છે. ઓકે, તો આ રીતે તમારે સ્વાધ્યાય પૂર્ણ થયું. એટલે ખાસ મેં તમને વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાં જશો ત્યાં તમને તમામ વસ્તુઓ મળી જશે અને ખાસ એપ્લિકેશનની અંદર પેડ કોર્સમાં તમને તમામ ગણિત વિજ્ઞાનના વિડીયો પ્રાપ્ત થશે. તો ખાસ સબસ્ક્રાઇબ કરો જેથી તમને આવા અવનવા વિડીયો પ્રાપ્ત થાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.